દક્ષિણ ભારતમાં તેનાલી નામનું એક પ્રસિદ્ધ ગામ છે. અહીં TenaliRaaman નામનો એક માણસ રહેતો હતો. તે પોતાના રમૂજી સ્વભાવ અને હોશિયારી માટે ખૂબ પ્રખ્યાત હતો. એક રાતે તેનાલીરામનની પત્નીએ એને કહ્યું,
ગામમાં ચોરી થવા લાગી છે. આપણે ધ્યાન રાખવું પડશે, ક્યાંક આપણે ત્યાં પણ ચોરી ન થઈ જાય.
તેનાલીરામને જવાબ આપ્યો, તું ચિંતા ના કરીશ. આપણે આપણું બધું ધન એક પેટીમાં મૂકી એને બગીચાના કૂવામાં છુપાવી દઈશું. <laughs> તેનાલીરામને પેટીમાં ધનની જગ્યાએ પથ્થર મૂક્યા. પછી તે પેટી કૂવામાં નાખી આવ્યો. એ જોઈને તેની પત્ની અવાક જ રહી ગઈ. એ કંઈ જ ના સમજી શકી. તેનાલીરામનના બગીચામાં કેટલાક ચોર છુપાયા હતા. એને કૂવામાં પેટી નાખતા જોઈ ચોર બહુ ખુશ થયા. એક ચોર બોલ્યો,
ભાઈ, કૂવામાં ડોલ નાખીને જુઓ તો ખરા કે કેટલું પાણી છે.
બીજા ચોરે કૂવામાં ડોલ નાખીને જોયું અને કહ્યું, અરે, કૂવો તો બહુ ઊંડો છે. પહેલા એનું પાણી ઓછું કરવું પડશે. બધા ચોર ભેગા મળીને પાણી કાઢવા લાગ્યા. બધા ચોર આખી રાત કૂવામાંથી પાણી કાઢી બગીચામાં ઠાલવતા રહ્યા અને બગીચામાં પાણી સિંચાતું રહ્યું. જોત જોતામાં તો સવાર થઈ ગઈ. બધા ચોર થાકીને લોથપોથ થઈ ગયા હતા. દિવસે પકડાઈ જવાના ભયથી ચોર ભાગવા લાગ્યા.
એ જ સમયે તેનાલીરામને એમને બોલાવ્યા અને કહ્યું,
અરે ભાઈઓ, આમ ભાગો નહીં. તમે આખી રાત મારા બગીચાને પાણી પિવડાવ્યું છે, એનું ઇનામ તો લેતા જાઓ.
તેનાલીરામનની પત્ની પોતાના પતિની બુદ્ધિ ઉપર વારી ગઈ. તે બોલી ઉઠી,
શું તમારી બુદ્ધિ! આપણું તો ધન પણ બચી ગયું અને બગીચો પણ હરિયાળો થઈ ગયો.